હેપી ન્યુ યર મિત્રો, આવો કઈ મેસેજ આવ્યો અને તમારા બેંકમાં ખાતું થઈ ગયું ખાલી, તો થઈ જાઓ સાવધાન. વિડીયોની શરૂઆત કરતા પહેલા સૌને મારા જય શ્રી સ્વામિનારાયણ. મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું મારા ચેનલ મિસ્ટર જેડી ગુજરીમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે તમારી સુરક્ષા તમારા હાથમાં છે. આજે છે 31 તારીખ, કાલે છે પહેલી તારીખ, તો નવું વર્ષ ચાલુ થઈ રહ્યું છે અને વાર તહેવાર તો આવતા રહેતા હોય છે, પણ આવી રીતે તમને વાર તહેવાર આવતા હોય ત્યારે મેસેજ પણ આવતા હોય છે. એકબીજાને આપણે બધા હેપી ન્યુ યર, વાર તહેવારની શુભકામના આપતા હોઈએ છીએ. સાથે સાથે અજાણ્યા મેસેજ પણ આવતા હોય છે, જેની સાથે APK File, કોઈક અજાણી લિંક અથવા કોઈક લિંક સાથે એવું પણ લખેલું હોય છે, આ કંપનીને આટલા વર્ષ પૂરા થયા તે એના માટે તમને એક ઓફર આપે છે, તમે 10 જણાને 5 જણાને શેર કરો. તો આવી લિંકો આવતી હોય તો થઈ જાઓ તરત સાવધાન. તમારી સુરક્ષા તમારા હાથમાં છે. કે જો તમે કોઈ પણ વસ્તુ જાણતા ના હો તો APK File ક્યારે ઇન્સ્ટોલ ન કરવી, અજાણી લિંક ઉપર ક્લિક ન કરો, અજાણી લિંક શેર પણ ન કરવી. કેમ કે આ મેં પણ જોયું છે, મારી સાથે પણ ઘણા લોકો મને લિંક શેર કરતા હોય ત્યારે હું બધાને કહું છું, અરે આ લિંક આગળ શેર ન કરવી. તો જે લોકો કરતા હોય તે થઈ જાઓ સાવધાન. કેમ કે એક ખોટી ક્લિક તમારો મોબાઈલ બીજાના કંટ્રોલમાં આપી શકે છે, તમારું બેંક એકાઉન્ટ પણ થઈ શકે છે ખાલી, અને તમારા મોબાઈલમાં રહેલો ડેટા જેમ કે ફોટો, વિડીયો એ પણ બીજા લોકો મિસયુઝ કરી શકે છે. તમારા જો તમે આપો કોઈ પણ લિંક અથવા APK File આવી હોય, જો તમે બીજાને શેર કરશો તો બીજાના ફોન તમારા થકી પણ બીજાના કંટ્રોલમાં જઈ શકશે, પણ એનો ડેટા પણ મુશ્કેલીમાં આવી શકશે, એનું બેંક એકાઉન્ટ પણ ખાલી થઈ શકશે. તો તમે યાદ રાખો મિત્રો, જો તમને ખબર ન પડે તો આજુબાજુ પૂછો. જો કોઈ આજુબાજુ ન હોય તો તેને ઇગ્નોર કરવાનું. તે વસ્તુને, તે મેસેજને ક્યારે તમને ઓપન ન કરવાનું, APK File install ન કરવી અને અજાણી લિંક ઉપર તો ક્લિક ન કરવી. કદાચ ક્યારેક તમને ઓફરની લાલચે તમે લિંક ઉપર ક્લિક કરી હોય તો શેર કરવાનું કહેતા હોય તો એ લિંક શેર પણ ન કરવી. જો તમને અમારો આ જાણકારી ગમી હોય તો તમારા મિત્રો, પરિવારજનોને શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ અથવા ફોલો ન કરી હોય તો સબસ્ક્રાઇબ અને ફોલો જરૂરથી કરી દેજો. અમે અવનવી માહિતી લાવતા રહીશું અને તમને કામ જરૂર લાગશે. જય જવાન, જય કિસાન.